સુરતના અમારા આમ આદમી પાર્ટીના નેતા અને વિપક્ષ નેતા પાયલબેન લોકાર્પણ સમયે જ્યારે કોર્પોરેટર સાથે પહોંચ્યા ત્યારે ભાજપે પોલીસ ને ઇશારો કરીને આમની ઉપર અત્યાચાર કર્યો છે પોલીસે ઢોર માર માર્યો છે પોલીસે એટલું નહીં એમને વાગ્યું વાગ્યા બાદ એમને હોસ્પિટલે લઈ લઈ જવાનું હોય એકસો માં લઈ જવાનું હોય એના બદલે ભાજપના ઈશારે ભાજપની પોલીસ એમને બે અઢી કલાક સુધી ડિટેલ રાખે છે આ શું થઈ રહ્યું છે માણસના જીવની કોઈ કિંમત જ નથી આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારે કહેવું છે કે તમારા રાજમાં કોઈ દીકરીઓ સુરક્ષિત નથી એક બાજુ તમે દીકરીઓ અને સુરક્ષાની વાત કરો છો ને બીજી બાજુ ચૂંટાયેલા પ્રતિનિધિ રહ્યું છે આ ખુબજ દુઃખદ છે ગુજરાતમાં કાયદો ની વ્યવસ્થા સંપૂર્ણ ગયેલી છે હું માંગ કરું છું મુખ્યમંત્રીશ્રી સાથે કે આમની ઉચ્ચસ્તરીય તપાસ કરીને જે પોલીસ છે ન માત્ર પાયલ બેન પરંતુ બીજા અમારા કોર્પોરેટર સાથીઓ સાથે પણ ઝપાઝપી કરી છે એમને પણ લાફા માર્યા જેવી મેં વાત સાંભળી છે એમની ઉપર તુરંત કાર્યવાહી કરવામાં આવે એમને ડિસમિસ કરવામાં આવે અને જરૂરી જે કાર્યવાહી છે એ પોલીસ તરફથી પણ થાય એવું કમિશનરશ્રીને પણ વિનંતી કરું છું